સમજણ અને વિવેક તો આપણામાં જ હોવો જોઈએ જોઈએ બાકી ગુરુ તો અર્જુન અને દુર્યોધન માં બંનેના માં એક જ હતું મિત્રો કાલે દેખ લો ભાઈ ચાર દિન બાદ અભી આયે હે હાઈ ગ્રાઈડ ने गुड इवनिंग परवाह करने वाला ढूंढिए इस्तेमाल करने वाले आपको तो वैसे भी ढूंढ ले गए समझो खाली सिर्फ इस्तेमाल करने वाले जरूरत तो कभी भी पड़ती है पड़ती है पड़ती है

બહાર પ્રકાશ છે અંદર અંધકાર છે છતાં જીવનમાં ઉજાસ છે મારા વાલા દિલ ઉદાસ છે ચહેરો ખુશ છે જિંદગીનો આ સૌથી મોટો વિપરીત સહયોગ છે બહાર પ્રકાશ છે અંદર અંધકાર છે છતાં જીવનમાં ઉજાસ છે મારા મારી જિંદગી ના દિવસો હવે અજીબ રીતે કટી જાય છે અંદર થી દુખે છે દિલ પણ બાર થી હાસ્ય દેખાય છે મારા કલે જાઓ ની અંદર તોફાન છે પણ ચહેરા પર શાંતિ રેખા છે જિંદગીમાં પણ કેટલી અજીબ છે જે ઉદાસ છે એજ હસતો દેખાય છે બાકી તો ફરકેલાઓ કહી કહીને ફરી જાય છે જીદ જેટલું ગુમાવે છે ને કદાચ જીદ એટલું નથી એટલે જીદ કરવામાં મજા નથી એના કરતા જીદ છોડી દેવામાં જ મજા છે દુનિયામાં સૌથી મોટો દગો તો લગન માથ થાય છે કેમ કે ગાય જેવી કહીને સિવાય જેવી પધરાવી દે છે પડું છું ઘણીવાર ક્યારેક એ વિચારીને કે તું મારાથી દૂર થઈ જઈશ તો મારું શું થશે આત્મા સો પરમાત્મા પહેલો પ્રેમ તો એ વ્યક્તિની સાથે જ કરવો કે જે ગુસ્સે થાય પણ તમારું ધ્યાન રાખે કારણ કે એને ગુમાવાનો ડર હોય છે બાકી તો ખાલી મની બેગની પાછળ હોય છે ખોટા પાસવર્ડ થી એક નાનો અમથો મોબાઈલ નથી ખુલતો તો ખોટા કર્મો કરવાથી મોક્ષના દરવાજા ખુલશે કે કેમ એ જરા નિરાતે વિચારજો ખોટા ખોટા વેમ રેશો કોઈએ મને પૂછ્યું કે તને દુઃખ કને આપ્યું મેં હસીને જવાબ આપ્યો મારી પોતાની ઈચ્છા ના રાખો અહંકાર કે ના થાય કશું મારા વિના અહીં તો આખું આ ભૂભું છે કોઈ ટેકા વિના એટલે મગજમાંથી એવું કાઢી રાખજો નાખજો કે મારા વિના કશું થશે નહીં કે મારા વિના ચાલશે નહીં કે મારા વિના ફાવશે નહીં મારા કલેજ આવું વર્તન બધાને ખૂચે છે પણ બદલવાનું કારણ ક્યારે કોઈ પૂછે છે કેમ કે બસ અત્યારના મરજીવાઓને જરૂર હોય ત્યારે તમે તમે કરો અને એનું કામ પતે એટલે તું કુણ અને હું કુણ મજબૂરીનું નામ મહાદેવ હું રોજ હસું છું અને દુનિયાને દેખાડવા પણ દિલ રડે છે ચૂપ ચૂપ અંદર મારી જિંદગીના દિવસો હવે એક નાટક સમા બની ગયા છે અખંડ તો અખંડ બ્રહ્માંડ છે રે ભાયા એસે કોઈ છે ક્યુ આયા દિલ ઉદાસ છે ચહેરો ખુશ છે જિંદગીનો આ સૌથી મોટો વિપરીત સંયોગ છે બહાર પ્રકાશ છે અંદર અંધકાર છે છતાં જીવનમાં ઉજાસ છે મારા વાલા દિલ ઉદાસ છે ચહેરો ખુશ છે જિંદગીનો આ સૌથી મોટો વિપરીત સંયોગ છે બહાર પ્રકાશ છે અંદર અંધકાર છે છતાં જીવનમાં ઉજાસ છે મારા વાલા મારા પર સ્મિત છે પરંતુ દિલમાં વાવાઝોડું છે જિંદગીની સફર પણ કેટલી વિચિત્ર છે ને હસવું પડે ત્યાં જ્યાં રડવાનું મન થાય રડવાનું મન થાય પણ હસી હસીને દિલ દુખી જાય હું રોજ હસું છું અને દુનિયાને દેખાડવા પણ દિલ રડે છે ચૂપ ચૂપ અંદર મારી જિંદગીના દિવસો હવે એક નાટક સમા બની ગયા છે અખંડ તો અખંડ બ્રહ્માંડ છે રે ભાયા એસે કોઈ કહા છે ક્યુ આયા ની અંદર તોફાન છે પણ ચહેરા પર શાંતિ ની રેખા છે જિંદગીમાં પણ કેટલી અજીબ છે જે ઉદાસ છે દેખાય છે બાકી તો ફરકેલા ઓ કહીને ફરી જાય છે મારી જિંદગીના દિવસો હવે અજીબ રીતે કટી જાય છે અંદરથી દુખે છે દિલ પણ બહારથી હાસ્ય દેખાય છે મારા કલે જાઓલું વર્તન બધાને ખૂચે છે પણ બદલવાનું કારણ ક્યારે કોઈ પૂછે છે કેમ કે બસ અત્યારના મરજીવાઓને જરૂર હોય ત્યારે તમે તમે કરો અને એનું કામ પતે એટલે તું કોણ અને હું કુણ મજબૂરીનું નામ મહાદેવ કોઈએ મને પૂછ્યું કે તને દુઃખ કને આપ્યું મેં હસીને જવાબ આપ્યો મારી પોતાની અપેક્ષાઓ એ ઈચ્છાઓ એ ના રાખો અહંકાર કે ના થાય કશુંય મારા વિના અહીં તો આખું આ ભૂખું છે કોઈ ટેકા વિના એટલે મગજમાંથી એવું કાઢી રાખજો નાખજો કે મારા વિના કશું થશે નહીં કે મારા વિના ચાલશે નહીં કે મારા વિના ફાવશે નહીં મારા કલે માણસ જીદ પકડીને જેટલું ગુમાવે છે ને કદાચ જીદ છોડીને એટલું નથી ગુમાવતો એટલે જીદ કરવામાં મજા નથી એના કરતાં જીદ છોડી દેવામાં જ મજા છે પડું છું ઘણી વાર ક્યારેક એ વિચારીને કે તું મારાથી દૂર થઈ જઈશ તો મારું શું થશે આત્મા પહેલો પ્રેમ તો એ વ્યક્તિ ની સાથે જ કરવો કે જે ગુસ્સે થાય પણ તમારું ધ્યાન રાખે કારણ કે એને ગુમાવાનો ડર હોય છે બાકી તો અતારે ખાલી મની બેગ ની પાછળ હોય છે ખોટા પાસવર્ડ થી એક નાનો અમથો મોબાઈલ નથી ખુલતો તો ખોટા કર્મો કરવાથી મોક્ષ ના દરવાજા ખુલશે કે કેમ એ જરા નિરાતે વિચારજો ખોટા ખોટા વેમ મન રેશો દુનિયામાં સૌથી મોટો દગો તો લગન માત થાય છે કેમ કે ગાય જેવી કહીને સિંહ જેવી પધરાવી દે છે પરવા કરવાને વાંધિયે ઇસ્તેમાલ કરનેવાલે વાલે આપકો તો વેસે ભી લે ગે સમજો ખાલી સિર્ફ ઇસ્તેમ કરને વાલે જરૂરત તો કભી બી પડતી હે પડતી હે પડતી હૈ સમજણ અને વિવેક તો આપણામાં જ હોવો જોઈએ જોઈએ બાકી ગુરુ તો અર્જુન અને દુર્યોધન માં બંનેના માં એક જ હતું મિત્રો દેખ દેખલો ભાઈ ચાર દિન બાદ અભી હે આઈ ગેરાઈ સૌ પણ ગુડ ઇવનિંગ